ગૌણ સેવા દ્વારા જાહેર કરવામાં આવેલી ઓડિટર સબ ઓડિટરની પરીક્ષા કઈ ભાષામાં હશે? ઇંગ્લિશ હશે કે ગુજરાતી? દોસ્તો, આવો જણાવું. વિડીયોને સેવ કરી લેજો અને મિત્રોને શેર કરી દેજો. ગૌણ સેવા દ્વારા 426 ટોટલ જગ્યા ઉપર ઓડિટર અને સબ ઓડિટર આની ભરતી જાહેર કરી છે. આની અંદર BBA, BCA, BCom, BSc maths, સ્ટેટિસ્ટિક્સવાળા લોકો છે એ ફોર્મ ભરી શકશે. ગ્રેજ્યુએશન, સ્નાતક હશે એટલે ભરી શકશે. આની એજ લિમિટ છે 35 વર્ષ, એમાં છૂટછાટ છે. જો આની સિલેક્શન પ્રોસિજરની વાત કરીએ તો સૌથી પહેલાં એક એક્ઝામ આવશે, સ્ક્રીનિંગ ટેસ્ટ, પ્રિલિમ પરીક્ષા, જેનો ટોટલ 150 માર્કની એ પરીક્ષા હશે. 2 કલાકનો સમય મળશે અને આ પરીક્ષાની ભાષા છે ગુજરાતી હશે, એટલે ગુજરાતીમાં જ પરીક્ષા થશે, ઇંગ્લિશમાં નહીં. જો વાત કરીએ એના સિલેબસની તો આ 14 ટોપિક હશે 150 માર્કની અંદર. એના પછી મેઇન્સ પરીક્ષા થશે. મેઇન્સની અંદર બે પેપર આવશે. એક હશે પેપર 1, જેમાં ગુજરાતી અને ઇંગ્લિશ લેંગ્વેજ, આ બંને લેંગ્વેજનું પેપર, 50 માર્ક ગુજરાતી, 50 માર્ક ઇંગ્લિશ, જેના માટે ટોટલ 3 કલાકનો સમય. અને ત્યાર પછી હશે 100 માર્કનું એકાઉન્ટન્સીનું પેપર, એ પણ 3 કલાકનું. એ માટે જે છે એમાં તમારે આ બંને પેપર આપવા ફરજિયાત છે અને બંને પેપરોની અંદર 40% માર્ક લેવા ફરજિયાત. ત્યારબાદ જે સીધું મેરિટ લિસ્ટ બનશે, ડીવી અને ત્યાર પછી સિલેક્શન. જો આના વિશે વધારે માહિતી જોતી હોય તો હેલ્પલાઇન નંબર પર કોલ કરીને માહિતી લઈ શકો છો અને તૈયારી કરવા માટે જે અમારી એકાઉન્ટન્ટ સબ એકાઉન્ટ ઓડિટરની જે બેચ છે એમાં જોઈન થઈ શકો છો નીચે આપેલા હેલ્પલાઇન નંબર ઉપર કોલ કરીને.